જય સુરાપુરા ભોળાદ. એક, બે, ત્રણ, ચાર. આ જેવો લાગે ઓલો કોણ માસ્ટરનો ડાગલો એવો જેવો લાગે.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે અનગઢ.
તારું હાલી જાય, વાંધો નહીં, લે ને. ગામના છોકરા ઉપાડે જો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આ નવમો ક્યાં? એને ખોવાઈ નથી ગયો. જો ને, ખાઈ પીને ગાડી ધોવા લગાડી દે બધાને. અમે અમારી ગાડી ધોઈને આવતા રહ્યા.
તો ફાઇનલી આપણે અહીંથી part two continue કરીએ છીએ. part two જેને ન જોયો હોય જોઈ આવજો મોટા ભાઈ. અને અત્યારે આપણે જઈએ છીએ અનગઢ, બરાબર? પાર્ટ વન જરૂર જોજો.
ચા પાણીનો સ્ટોપ લીધો છે ભાઈ. ઉમિયા કાઠિયાવાડી બધી ગાડી શૂટર, આપણા શૂટર આવી ગયા બધા. એક, બે, ત્રણ, ચાર. આ જેવો લાગે ઓલો કોણ માસ્ટરનો ડાગલો એવો જેવો લાગે. ચા ચાનો જોડો થઈ ગયો ભેગો. અને આ ઉભા રહીએ છે ઉમિયા માલધારી કાઠિયાવાડી, સોરી, માલધારી શું હલે ડાબરી.
અરે, પૈસા દઈ દીધા ને? ક્યાં ગયો ખજાનચી? પૈસા દીધા ને? હા, ચાના.
અરે દેવાના હે હો, દેવાના લેવા દો. એને ચા પાણી કઈ પીવાના નહીં દેવા.
ભાઈ, છોટો ગાડી નીકાળ. કોઈ નો અડે, કોઈ ના બોલે તારું બનાવો. લાવું ખોલી દો તારનો વાર લગાવ.
તું હું લે ભાઈ, ફાકી બનાવે. આપણે તો કઈ બે ભાઈ, બીજું હું એમ બને. આપણે બંને હથોરો ભેગો ને ભેગો હોય ભાઈ. તારે જરૂર મારી પડશે પછી.
એટલે આપણે અનગઢ ગામે પહોંચી ગયા અને હવે આપણે જઈએ છીએ સામાકાંઠે. યુટર્નમાં પણ જવું પડશે. અને આ બોર્ડ આવી ગયો અનગઢ, એક કિલોમીટરનું. આપણે આમ આખો રાઉન્ડ મારીને પાછું આમ સામી બાજુ જવાનું છે. એટલે રોડનું કામ ચાલુ છે, એટલે યુટર્ન મારવા જવું પડશે. ચલો, હવે અનગઢ જઈને મળીએ.
જંગલ જેવો વિસ્તાર છે ને બધો. ઉપરથી આવી જાય ને પાછળ ભાગે જે કઈ નીચે તો ગરક છે આપણે એના હાઈવેથી.
એને હાઈવે જોવો છે.
હા, ચલો પોગી ગયા છે ભાઈ અનગઢ આપણે. અને આ ઢાળ ચડાવે છે ભાઈ ડુંગર ઉપર. આ તો ભાઈ ટ્રાફિક નથી, અહીંથી હાલીને જવું પડે નીચેથી.
ઓલું હે ને, અહીંયા લગભગ મળી જાય.
હમ એ વાં જવા, અહીંથી આમ જવા છે સાઈડમાં. એ વાં આવી જાય ગાડીઓ બધી સાઈડમાં. જય મા મોહણી અનગઢ વાળી મેલડી હો ભાઈ.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ.
અનગઢ. હા, કે શું કહેવાનું, શું કહેવાનું દેવા?
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ અનગઢ.
તારું હાલી જાય, વાંધો નહીં લે ને. અજય, તારું કેવું દાદા?
શું થાય છે?
હજીરા હજીરા, તારા હાથું જ લીધું એમાં.
હા રહ્યો ભાઈ, ચાલુ ચાલુ, રેડી રેડી કમ્પ્લીટ. હા, મને એટલે નોખું ઉણકું આપજો, ના ના બધા બુડાડ દેવું. એટલા એ માહી બધા ડુબાડ દેવું નકર. હે
ના ના, આ તો કઈ ન કહેવાય. નવ હજાર નવસો નવ્વાણું હોય તો મજા આવે.
હા હા હાલો કીધું ને બીજું હું બરોબર. અહીંથી રસ્તો તો રોકોમાં બેઠા, રસ્તો તો રોકોમાં. ભગવતી ભૂલી ગયા, આવશે લીધા માથે હમણાં બધા.
અમે ચાર કલાકમાં પાછા આવતા હતા કેમ?
તમારા જીવનની થોડી વાત થાય યાર. હવે
પેલા કાકા આમ બધા
એ તો ખૂટી હોય ગયેલો તો ડોબા જાય જાય તો આગળ આવ્યો ભાઈ, શું ઘટે એમાં?
આનું કામ એને અંબાજી નો કોઈ.
હા
ઓલા ભાઈ પાસે સ્ટીક છે જ લેવી છે.
ક્યાં ભાઈ? ના ભાઈ ના, હવે આપણો હાથ સ્ટીક જ છે. જે ફૂલ બૂલ એવું છે નહીં કઈ લાગે. એ કોકડા છોકરા ઉપાડમાં આવે. જો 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 ભાઈ, છોકરા ઉપાડજો. એ એટલા
ફિરે હવે નહીં ઊંચી કરવી હવે.
ગામના છોકરા ઉપાડે જો. એ દેવા ભગવાન, એ કે ઊંચી કર, હવે કે ઊંચી કર, નકર તને નહીં મૂકવું. એ ગયા હું.
જો આ ક્યાં ચડી બેઠું જોઈ લ્યો. એટલા એટલા ઓય ઉતાર તો ખતા આડો. હાલો હવે દર્શન કરી ભાઈ ગયો ભાઈ, ગરમી બહુ થાય છે. હવે અંદર મેન મંદિર ઓલું અંદર મંદિર અંદર પાણીમાં ત્યાં ઉણકા મુણકા બધું બંધ છે ને આ ઢાળ ચડવાની છે આપણે. આ અંદર મેન, હા મેન મંદિર હે પાણીમાં. મને હા ચડી ગયો, થોડીક કોઈ બતાવતા નહીં. મરાઠાનો આટલો બોલશે હવે.
એ આમાં
ફોટો પાડે બોલે ભાઈ, ફોટો પાડો પાડ ભાઈ. પડી ગયો, લાઈટ તો નથી.
લાઈટ ના જાય આમાં. મસ્કરી કઈ નહીં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આ નવમો ક્યાં એને ખોવાઈ નથી.
તુજે હાલો.
ના ફાઇનલી મિત્રો, રાજા મેલડી વાળું ગ્રુપ હવે અહીંથી બસવા મેલડીથી નીકળી ગયા અનગઢથી. હવે જાય ક્યાં?
હવે જઈએ છીએ મણિલક્ષ્મી તીર્થ.
કેવું મણિલક્ષ્મી તીર્થ.
મણિલક્ષ્મી તીર્થ.
ત્યાં લોકેશન સારું પડે ફોટા ફોટા પાડવાનું. તમારે પાસે ખેરી ગાડીનું નાવાનું હોય તમે નાહી લઈ. એસીમાં બેઠા તો એવી ગરમી થઈ જાય ભાઈ, વાત જવા દ્યો. અમારે એક ભાઈ તો કોમમાં પડ્યા વાહે તો લાંબા થઈને.
સીન જોવો હોય તો જોઈ લેજો.
જો આમ જો આને નડે મોંઘવારી. કોઈ ક્યાં ફોર વ્હીલમાં આવ્યા ભાઈ? એક બે ત્રીજી ગાડી આપણે, હજી એક વાહે આવે, ચાર ગાડીઓ જાય લે હવે. જો ફોટું કાઢ્યું બાર. હા એ પોતે લો દર્શન હોટલનો સ્ટોપ હો ભાઈ, જમવાનો. જો આ ભાઈ જો પૈસા માંગે ઓલા ભાઈ, જો
લેવડ દેવડ થાય છે.
કાળું નાણું ભાઈ ભેગું કરે છે ભાઈ. આ પીળો માલ તો જો પીળો લૂંટવા જવાના જ છે તારાપુર હાઈવે ઉપર.
હાલો હાલો હાલો.
જમવું છે? દર્શન હોટલ તારાપુર પહેલા પંદર કિલોમીટર. ચલો હવે જમી લઈએ આગળ, જમીને પછી મળીએ આગલા બ્લોગમાં.
અરે આ હેને બમ અરે બમ.
હવે હાલો આપણે અંદર એસી રૂમમાં આપણે અહીંયા બે આપણે બે એમાં આગળ જો ને ખાઈ પીને ગાડી ધોવા લગાવી દે બધાને. અમે અમારી ગાડી ધોઈને આવતા રહ્યા. વરસાદની મેલી ઘાણ જેવી થઈ ગઈ હતી. બીજો દાગીનો, આ ત્રીજો અને ચોથો જોવા પડ્યો. ખાવા જ ખાવા જ મોરલો.
આમાંથી ચમકે છે.
આકા દેવા ઉઠાઈ દેવા.
ઓમાં દરવાજા માટે
ઓલું અંદરનું હટી જાય જો.
પુઠ્ઠું નીચે વટી જાય છે જો.
હાલો ભાઈ હાલો હાલો, ઝડપ કરો ઝડપ કરો હાલો.
હાલો હાલો, કમ્પ્લીટ થઈ ગયું.
અહીં ઓગરા રહી ગયા કાચમાં, જો કાચમાં ઓગરા રહી ગયા. ખાલી ભીનો કાપા ફેરવી દે ને.
ભીનો કાપો ફેરવો એમાં જ માણે. કાપો ભીનો ફેરવો ને એટલે જ થઈ ગયું.
હલો ડાંગર.
ફોટા પાડો અહીંયા.
મણિરત્ન ધામ કેવું ભાઈ? ધામ નામ, ધામ નામ કેવું? હે
ઇન્ડોની એવું જતું ને, હું હતું
મનનો નહીં, મણી કઈ મણી મણિરત્ન તીર્થ એવું કઈ છે હવે.
ઇન્ડોની.
આ ગામનું નામ પિંટોળી તો આ સીધું ગયું ગામ અહીં હવે.
મણીરત્ન.
હા, મણિરત્ન તીર્થ. એક બે ને ત્રણ રાંજા આવી ગયા, ચોથો રાંજો ક્યાં ખોવાઈ ગયો. મણિરત્ન તીર્થ. ભાઈ મસ્ત લોકો.
આ જો ને નવરાવી નવરાવી થાકી દીધા છે આ ભાઈ.
હું પાડું?
બ્લોગ બનાવે છે.
ફોટો પાડો.
અરે બ્લોગ ની ભાઈ.
અહીં કેમેરો કરતો.
હાલો હાલો હાલો, બરોબર બધા લાઈનમાં આવો પાડો.
અમે ક્યાંય ન થઈ ગયું.
લોકેશનમાં આપણે ફોટોગ્રાફી કરી લીધી છે. જો તમે કેમ બાકી એમ પટ્ટી ગ્રીનરી ગ્રીનરી છે ને. હું આ દેવો અને આ ત્રીજો કૂતરો, બીજો કોઈ નંબરે આ ગાર્ડન. જો તમે બાકી કેમ વ્યૂ ખાલી જો કેટલો મસ્ત છે. વાય ભાઈ, આ આવેલું છે આણંદ જિલ્લામાં બાજુ, તારાપુરથી પહેલાં, આણંદથી તારાપુર પહેલાં પંદર કિલોમીટર લોકેશન આવે છે. મણિ મહાલક્ષ્મી
મણિલક્ષ્મી છે.
મણિલક્ષ્મી તીર્થ. જો ખાલી, હા હા, વ્યૂ જુઓ ખાલી, કેટલો મસ્ત છે. ભૂકા કાઢ નાખે બાકી.
હા ના, બાકી કા તો
જોરદાર વ્યૂ છે બાકી, એકદમ હાઈવે ટચ છે લોકેશન. સામો હાઈવે આઈ લાવી ગયો સારી ગાડી. ગરમી ફૂલ ચડી ગઈ. ફોટોગ્રાફી જરાક વધારે પડતી થઈ ગઈ, વધારે પડતી ફોટોગ્રાફી થઈ ગઈ આપણે. આપણે આવી ગયા પાર્કિંગમાં. ગાડીએ જાય, થોડોક એસી બેસીમાં બેસી, થોડોક પસીનો સુકાય, પછી આગળનો પ્લાન કરી ક્યાં જવું ક્યાં ન જવું. પ્લાન તો છે એવો ભોળાદ જવાનો, તો જો મજા આવશે જાય. આ બધા છૂટા ગોઠવાઈ ગયા ગાડીમાં. જો ગયા ભાઈ, ચા ચા ગાડી ચા પાણી પીવા ઉભા રહ્યા છે. ચા પાણી પીવા જો આ શું કરે જો. લાવ, તમને ક્યાં રેઠા મૂકવા જવા નથી ભાઈ. લાવ, એ ક્યાં રેઠા મૂકવા જવા તમને નહીં માને ક્યાંય.
બધા એક એક લઈ લ્યો. નાનકડો લઈ લ્યો.
લાયલા આ કુંડલી વાળો આ મૂકે નહીં માને.
ઓહરો જાય એની માને ખોટા ઘરના.
તું ઈ ધોકો બટકું રાખ તારા, એમાં મજા આવશે, આમાં નહીં ફાવે.
કોણ મારે?
હા હા,
એટલે તો કહું છું, આપણે શું કામ નો મેળ આવે.
સુરાપુરાધામ ભોળાદ ગયા ભોળાદ ત્યારે આપણે જઈએ અંદર દર્શન કરવા. અરે બોલો, દર્શન કરતા આવી
હાલે પેલા કાકા તો ફોન વાત કરતા કરતા ગાડી અંદર વાન પાછી વળી કાકા.
ક્યાં?
ઓલો બોર્ડ મેં કાકા બોર્ડે વયો ગયો, ટપાડી દીધી બોર્ડ.
તમે વળી ગયો તો મેં જોયું પાછી વળી.
બોર્ડ આખો
આ આને મેં કીધું ઓલા વાહે જોયું, ગાડી પાછી વારે ઓલા કીધું.
આ એ ટપાડી દીધી.
ઈ નહીં, બસ.
ઈ પેલા એટલે કેવી ટપાડી
આ બાઈ નો બાઈ વાર વાતો કરે, વાત આવી ભાઈ.
દાદાનું નામ છે કોની નો મજા આવે, ના પાડી
એને એમાં હોય એનું અહીંયા રાખેલું હોય, આવ્યો ભાઈ લોટ ચોટાડી દેવાનું, સમજી ગયો.
હાલો ભાઈ, ગોટેલ આપને Montu નો vlog ચાલુ થાય છે.
પછી
સુનિયાને બતાવો, સુનિયા પહોંચી ગયો છે દાદાના ધામ.
હું આવી ગયો છું.
તું આવી ગયો એટલે અંબારીને આ ઓલા રાજા મેલી વાળો શું કે મેન અમારો આવી ગયો ને બોસ.
ગાડી પાર્ક કરી દીધી.
નહીં, સુપરવાઇઝર.
ના, આ ખજાનચી તારી આ તો બિગ બોસ છે ભાઈ.
જય સુરાપુરા ભોળાદ. તમારે બધાને ફોટો પડાવો.
બેન અંદર રહેજો, અંદર રહેજો.
આવી ગયા બધા ફોટા પડાવો. આ બધામાં ખબર ખબર સ્ટેટસ મૂકવાના જોજો. હવે આ બધાને ડેટા તમે જોજો તો અહીંયા ઓળખતા હોય ને એ આમાં હરક પદરું કે હમાય નહીં ક્યાંય વચ્ચે ઊભો હોય મોટા કરીને યાર, હમાય નહીં પાછો ક્યાંય વચ્ચે ક્યાંય. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદથી અને હવે જઈએ છીએ ઘરે નોનસ્ટોપ જામનગર. અત્યારે ટાઈમ થયો છે સાત, એટલે અંદાજિત બાર વાગ્યા સુધીમાં જાવ ઘરે આપણે પહોંચી જઈશું. તો જોઈએ રસ્તામાં જો તમને દેખાડા જેવું અંજવાળું હોય છે તો બતાવશું, ત્યાં સુધી બતાવીશું, નકર પછી જય સીતારામ. ફાઇનલી મિત્રો આપણે પાછા લીંબડી પહોંચી ગયા છીએ, લીંબડી હોનેસ્ટ. અને જો તમે આપણો ચા પાણી આવી ગયો છે અને ભાઈ ગયો છે પાણીની બોટલ લેવા. આજકાલ આપણે ભેગો જો અજલો અજલો અઘરી નોટ. ચાલો ચા પાણી પી લઈ અને અહીંયાથી નીકળીએ અને બધી ગાડી લગભગ ચોટીલા સ્ટોપ કરવાની છે જમવા માટે. તો હવે ચોટીલા તમને જઈને મળીએ આપણે. અત્યારે તો ઉજાગરો બે દિવસનો એવો છે, એટલે સમજો વિડીયો ઉતારવાનું મન નથી થતું ભાઈ, બરાબર. હાલો ભાઈ પછી મળ્યા હો. અત્યારે વાગ્યા દસ અને આપણે ભેગા હે ચોટીલા, બરાબર. ચોટીલા સીએનજી ભરાવશું અને જમવાનું સેટિંગ કરી. ભૂખ લાગી ભાઈ,
હા, વારું પાણી કરશી.
હવે વારું પાણી કરશી. ખાવા તમે ખાવાના એમ બે ગાડીમાં હે વાળા બધા મૂર્તિયા ખાલી મોર મોકલા વાળા તમે બે જાન જાન ગઈ મોટા, બરાબર. હવે ભાઈ મળી ગયા હોટલ સારી જગ્યાએ ખાણા સીએનજી પંપ.
ઊભા હે.
ફાઇનલી ભાઈ સીએનજી પંપે પૂગી ગયા છે. અમે બી થોડાક ફ્રેશ થવા મારીએ ને તો ઓલા બધા મૂકી જ ભાગી ગયા અમને. પચાસ કિલોમીટર ડિસ્ટન્સ થઈ ગયું એટલે આપણે બધા જઈને.
હમ બચ્ચા થઈ ગયો બચ્ચા.
ભલે હાલો ભાઈ સીએનજી પંપે પૂગી ગયા છીએ, સીએનજી ભરાવી લઈ પછી મળી.
પછી આગળનું વિચારી.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ધ્રોલ. અહીંયાથી બધા લોકો પડી ગયા છે અને આપણે એક ગાડી આપણી જાય જામનગર અને હું એક જ જવાવાળો છું. અને અહીંયા આગળ ત્રીસ કિલો પાંત્રીસ કિલોમીટર જામનગર છે અને ફોન અંદર આવી રહી છે સાહેબ.
તો જો તમને એ તો આપણે અહીંયા વીડિયો એન્ડ કરશું અને નવા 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 વીડિયો તમે દેખાડતા રહીશું આપણે. અને જો આપણે કંઈ નવું રસ્તામાં નવું હશે તો તમને દેખાડશું, નકર આપણા વિડીયોને અહીંયા એન્ડ કરી નાખશું, બરાબર? ચલો, ગુડ બાય, ટાટા, આવજો બધા, જય દ્વારકાધીશ, જય માતાજી.